એટલે કોઈ છે?
આ રાંદલમાંનો દીધેલો ઊભો. બોલો.
તમે છો એમ ને ઠેકાણે?
અમે ઠેકાણા જ છીએ.
એવું છે એમ ને?
હા, હું અહીંયા ભજીયા બનાવવા વાળો, ખાવા હે?
તો તમે કોણ છો અહીંયા? એટલે એમ નહીં, આમ અહીંયા કોણ છો?
આમ રાજનો પ્રધાનજી છું, પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા,
વાહ વાહ પ્રધાનજી વાહ. તમારું નામ શું છે?
મારું નામ કેશવજી.
કેશવજી.
હા, પાર્લેજીનો ભાઈ કેશવજી.
જી લાગી ગયું. પાર્લેજી નો ભાઈ છો?
હા હા હા, એ એમાં આવી ગયું, એ એમાં આવી ગયું.
શું વાત છે? તો કેશવજી, તમારા બાપનું નામ, તમારી માનું નામ? શું વાત કરશો, બધું આવી ગયું?
ન સમજાણું?
ન સમજણ એટલે પૂછું છું ને.
મારું નામ કેશવ.
કેશવ,
હા, મારા બાપાનું નામ સવજી, મારા માનું નામ વજી.
સવજી, વજી, કેશવજી.
લગાડો એ કઈ રે સોટી ગયું ને?
વાહ વાહ કેશવજી વાહ.
હું હે હે કરે હે તો આકો આજ નહોતી.
હાલ્યા કરે, હાકવું જ પડશે. આવ્યા એટલે હાકવું જ પડે ને ભાઈ.
હા હા,
તો પ્રધાનજી, આ કયું નગર છે? કોણ રાજા રાજ કરે છે?
તો આવતા હોય તો આટલું બધું પૂછો, તમે કોણ હો?
ત્યાં ઘૂસતો નહીં મારે તો દાદા છો.
તમે કોણ હો? અરે દાદા વાળા આવું ઠીકા ભેગો હા કાઢ નાખી બારો. ક્યાં દાદા હો તમે?
એટલે એ હું કઈ ગલી વાળો દાદો નથી, નહીં, હું તારો દાદો છું, તારા બાપનો દાદા, એના બાપનો દાદા, તારા હાથ પેઢીનો દાદા છો.
હા, તો તમે હું ગીરી વાળા હો? તો મારા દાદા, મારા બાપના દાદા. હં, હાલ લે લે, તમે હાથ પેઢીના દાદા તો અમારી પેઢીમાં કદી લીટો મારી ગયા?
હા હા, એટલે એમ ને અમે ગોર દાદા છે બ્રાહ્મણ.
ઠીક, ગોળ દાદા છો તો શું છે?
હા, આ લીલુડું નાળિયેર છે.
લીલું સીપર બાપુનો તો થઈ ગયું હે.
હા, એટલે એની માટે એ કુંવર છે.
તો હમણાં બે ગાડી ઉતાર્યું.
એટલે કુંવર નહીં, કુંવર એટલે દીકરો.
અરે ડોબા ના ખાવાનું મેં કીધું.
એટલે કુંવરની વાત કરતો.
ઠીક, છોકરો એક છે ને એકચ્યુઅલી.
હા, દીકરો એમ. પ્રધાનજી, તમારા મહારાજ કે ભૂદેવ અંદર આવવાની રજા માગે છે.
હા, હે શું શું?
ગોર દાદા અંદર આવવાની રજા માગે છે,
હું નવો મેલાનો, મારે પૂછવું પડે હજી.
એવું છે?
હા,
તો પ્રધાનજી પેલા એ પૂછતાવો કે આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
જેવો તમારો હુકમ. એ ઘડી ગામમાં બાપુ, ઘડી ગામમાં આ કેવું નગર છે ને કોણ રાજા રાજ કરે?
બોલો બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, આજ 20 વર્ષ નોકરી કરો તો પણ ખબર નથી.
20 વર્ષ ડેલી જ બેહેલો, અંદર કોઈ દી લઈ આવ્યા?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને પટિયાર રાજા રાજ કરે છે.
હા, જેવો તમારો હુકમ. આ તો ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હું બાપુ નથી, દાદા છું.
ઠીક દાદા, પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
બોલો, એવું છે?
હમ
તો પ્રધાનજી, તમારા મહારાજ કે દાદા અંદર આવવાની રજા માગે છે.
તો દાદા એ કઈ કહી દેવાય, ધક્કા ઉપર ધક્કો ખવડાવો હો.
કેમ તને પગાર નથી આપતો તારા બાપુ?
એટલે હું ધક્કા ખાવાનો આપે હે?
પગાર તો આપે ને.
હમણાં જ પગાર વધાર્યો.
તારો પગાર કેટલો?
હા, 200 હતો ને 150 કર્યો.
હજી બાપુ ફોર્મમાં આવી જાય એટલે હો કરી નાખશે.
વાહ વાહ પ્રધાનજી વાહ, તારો પગાર એટલો જ જોયો. હા હા પૂછશે જા.
બાપુને પૂછતો આવું, હું પૂછતો આવું,
ગોર દાદા અંદર આવીને રજા માગે છે.
કાંઈ વાંધો નહીં. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
કોઈ ગોર દાદા અંદર રજા માંગે, તમે કહેતા આવા દઉં.
અરે પ્રધાનજી, જો ભૂદેવ કોઈ રાજના હોય તો રાજી ખુશીથી અંદર આવજો.
હા ઓ
જો કોઈ રખડતા બકડતા હોય તો સપ્તિક શીખ આપીને તેને ત્યાંથી જડાવજો.
જેવો તમારો હુકમ. એ દાદા રાતના છો કે પછી રખડતા ભટકતા?
બોલો બોલો. એ અસલ રાજગોર સૌ.
કાંઈ ખબર નહીં, બસ સ્ટેન્ડ કપડા બદલાવીને સીધા ભાઈ ગયા હોય.
અરે ના, એ સમય બતાવું.
ના ના, રાતના છો તો આવો રાજી ખુશીથી.
હા એમ હા ભૈયા.
હા બાપુ, બાપુ, એ બાપુ લહરાઈ ગયું. એ બાપુ, બાપુ લહરાઈ ગયું. જે બાપુ ગોરદેવ આવ્યા, ગોરદેવ બાપુ મળી લે બે બાસતા નહીં પાછા.
હે મહારાજા, પોકરણગઢથી આવું છું. હે મહારાજા, દેશ ફેરો પરદેશ ફેરો, જ્યાં જાવ ત્યાં ત્યાં મૃત્યુ સારો હોય તો રજવાડું સારું ન હોય, અને રજવાડું સારું હોય તો મૃત્યુ સારું ન હોય. ફરતા ફરતા પિંગલગઢ નગરી સુધી આવ્યો છું. આપનું નામ સાંભળીને આવ્યો છું. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના લીલુડા નાળીને આવ્યો છું અને તમારા કુંવરને ઝીલાવા એવી મારી ઈચ્છા છે રાજા.
ખામોશ ગુરુદેવ,
ખામોશ ખામોશ
પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 20-20 વર્ષના વેર ચાલી રહ્યું છે. એટલું જ નહીં, 22-22 થી વર્ષના અબોલા ચાલી રહ્યા છે. માટે આ શ્રીફળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. અરે પ્રધાનજી, ભૂદેવને જ્યાં આવ્યા જ્યાં રસ્તે આવ્યા એ રસ્તે પાછા વળાવો.
નથી કાઢવા લ્યો. કાઢું બાપુ, આ કાઢું હું હમણાં કાઢું, કાઢું કીધું ને, કાઢું હું, આ કાઢું હું પણ કાઢું હું, ઓય કાઢું હું એમ તો કીધું તું. હાલે નીકળો, હાલે નીકળો, તો આમ નીકળો. હું કીધું બાપુને, હું છું, હું કીધું
એ થૂકના લોંદા ઉડાડમાં તું.
એ લોંદા ન કહેવાય, સૈનામત કહેવાય.
હું સણા બધા હુકરા બધી મૂકી દો મને. હે પ્રધાનજી, આ ફટાકિયા ના ફૂટે છે?
હા એ મારું ફૂલેકું નીકળ્યું હતું.
ફૂલેકું એવું છે?
હા હા હા,
હે પ્રધાનજી, કીધું તો હું પણ આ તો આજે બધા ગરમ કેમ છે?
પણ તમે ક્યાંનું નામ લીધું?
આ ગરમ કેમ છે?
એ રોજ ગરમ પાણી પીએ હે.
એવું છે?
હા
તો એ તો ગરમ છે, પણ તું કેમ ગરમ છો?
હું ઠંડુ પાણી પીવું છું, ઠંડુ.
હે એવું છે? મને પૂછ્યું કે ક્યાંથી આવો છો?
હા
એટલે મેં જવાબ આપ્યો પોકરણગઢથી આવું છે.
એ પોકરણગઢનું નામ ન લેતા હો.
કા
પોકરણગઢમાં બહ બહાટી બોલે, બહ બહાટી ગુંદી ગાંઠિયાની.
હેની?
હે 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 બાપુ, બાપુ, હે બાપુ, યુદ્ધની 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 કહું ઉપર યુદ્ધની. ઓય માટલી ઉપર માટલી, માટલીમાં પોણી. ઢગલો હબટા ખાતો હોય તો મને રોની રોની. ખમ્મા ખમ્મા ઘડી ખમ્મા બાપુ, ઘડી ખમ્મા.
ઘડી ખમા બાપુ, ઘડી ખમા. એ રાજના જ છે ગોર દાદા.
હવે પ્રધાનજી, તો ગોરદેવને રાજી ખુશીથી અંદર આવજો.
હા, રાજના છો?
કેમ ભૂલી ગયો?
હા હા, તઈ શું
અરે મહારાજા, કા દીકરી દેવાથી વેર ઘટે, કા દીકરી લેવાથી વેર ઘટે. હે મહારાજા, આ વેર ભાવની વાત ભૂલી જાઓ અને એક પૂરો વેવાય બનો. જો જિંદગીમાં જીવવાની મજા મહારાજા, જો જિંદગીમાં જીવવાની મજા.
તમને ના પાડે હે તો અંદર જાવું હો.
પણ વાત તો કરવા દે.
હું વાત કરવા દ્યો?
કેમ?
તમને કીધું જે રસ્તે વયા જાવ તો વયા જાવ ને પાછા.
પણ સમાધાન થાય એમાં તારા બાપનું શું જાય?
આ લીલું શ્રીફળ હનુમાન દાદા ડેરી વધીને ઘર ભેગા થઈ જાવ.
હા, એ આ હનુમાન દાદાની દેરી વજરંગ શ્રીફળ નથી, આ સોનેરી નારિયેળ છે અને કિંમતી નારિયેળ છે.
તો આમાં નથી જીલવું તો
પણ તારે ક્યાં ઝીલવું છે? જેને ઝીલાવા આવ્યો છે એને ઝીલવા દે. નહીં
હવે તમે આ લીલું શ્રીફળ હનુમાન દાદા ડેરી વધીને ઘર ભેગા થઈ જાવ.
નહીં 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 જાવ,
તમારે અંદર જવાનું ન થાય.
મારે જવું પડે.
તમારે અંદર જવાનું થાય મારી અહીંથી નોકરી જાય.
તે નોકરી જઈને મારી ભેગો બી હોય છે.
તમારે ભેગો શું કરું?
હું જે કામ કરું તારે કરવાનું.
આવું મને ન ભાવે. ઓમ મંગલમ મંગલમ ટીરીરી ફીરીરી.
અરે દીકરા, 6 મહિનામાંથી ભેગો એટલે બધું આવડી જાય.
તોય જવું હે, જવું જ છે તો જાવ ને.
હા, જવું છે ને? હા,
મારા બાપનું શું જાય, જાવ, ખબર પડે તમને. કમોન બાપુ, come on come on come on come on. વાવાઝોડું પાછું આવ્યું. એ મારો હિસાબ કરી નાખજો, નથી રહેવું અહીંયા. હિસાબ કરી નાખજો, આપણે નથી રહેવું, હવાર વહી જવું હે. હિસાબ કરી નાખું. એ જે આવ્યા, બોલો ને બોલો ને, હું ટેબલ પંખા કર્યા ફેરા ફેર થયા હો.
આ એટલે તમને ખોરાક આપે છે
દિવાળીનું બોનસ આપે હે, તમારે જોઈએ તો વાંધો નહીં.
એવું છે? નહીં, મારે નથી જોતો, તું લે, બરોબર છે. તો આનો મગજ કેવો છે?
લવી ગયા મરસા જેવો,
તારો મગજ
મારો ફટાકિયા જેવો.
ફટાકે જેવો?
હા, તો કાઢીને બતાવો ને.
મારા મગજને ખબર છે?
એ કે મારા મગજનું જોવાનું. હું કઈ બોલ્યો બાપુ? એ તમને ના તો પાડી તો પ્રધાનજી કરે. એ નથી લેવું હવે તો હાસીન.
અરે મહારાજા, અરે મહારાજા, વેર તો તમારે પોકરણગઢના રાજા અજમલની હારે હાલે છે. હું તો એક જાતના બ્રાહ્મણ છું, મારી ફરજ બજાવવા આવ્યો છું. હે મહારાજા, આ વેર ભાવની વાત ભૂલી જાઓ રાજન. હે મહારાજા, કેમ કે સગુણા બાના વિધાતાએ લેખ લખ્યા છે તો જ સગુણા બા, તો જ વિધાતા મને અહીં લાવ્યા હોય પિંગલગઢ નગરી સુધી. હે મહારાજા, આજ જે કામ કરવા હું આવ્યો છું એ કામ હું પૂરણ કરીને જઈશ અને આ વાત તમે મંજૂર નહીં કરો તો આ બ્રાહ્મણ અહીંથી જાહે નહીં, અહીં બ્રહ્મ હત્યા કરશે. બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરી લાગશે, રાજન નગરી લાગશે.
એ દાદા, દાદા હાટું લાવ્યો હું.
હરે પ્રધાનજી,
હા, હું
આ ભૂદેવા હત્યા કરે તેનો હત્યાનો પાપ આપણે પિંગલગઢને શિરે રહે. માટે રાજમાંથી પુત્રને બોલાવો.
બસ ઠૂસ થઈ ગયું. આય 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 આય, કેમ કે મારી શમશેર એ દાદાને બતાવું, દાદાને, તમને નહીં. એ બાપુને હું ધમકી મારો? હે, આમ કરી નાખું, તેમ કરી નાખું, પિંગલગઢ નગરી લાગે. કરો તો હત્યા, કરો હત્યા.
હું કોણે કીધું?
બાપુને તમે ધમકી મારી કેમ?
એ તો કહેવાનું હોય ખાલી પ્રધાનજી.
હવે કાચે કાચી ખીચડી કાઢી નાખશે બારી. આ ખીચડી કાઢવાની આઈટમ છે એમ, એ પાઉંભાજી નીકળી જાય.
ખીચડીને કાઢી પાવભાજી ખાધી
જોયું ને, ધાર છે આમાં.
એમ? પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો, આવો મારો હુકમ છે.
હા, એટલે બાપુના દીકરાને બોલાવવું ઠીક, ને મારો આવશે ચંપલ વિનાનો.
હા તો એનો દીકરો જ હોય ને.
એ કે બોલાવું, હું બોલાવું બોલાવું બોલાવું. એ બસ હવે બોલાવી દઉં, બેહી જાવ. બધા ભલે બોલે, હું કોઈ દી કઈ બોલ્યો બાપુ? બેહી જાવ ને. હા, બાપુ આવ્યા મારા હાથમાં. હાલો લ્યો, તે બીજું હોય શું?
યજે બધા હા બોલાવે બધા આવજો રે. યજે બધા હા બોલાવે બધા આવજો રે. યજે રાજને દરબાર, યજે આપણે દરબાર, બધા બોલાવે બધા આવજો રે. ભલા ભવાની માતા મારી માવડી રે. ભલે લાગુ મને ભાઈ, લાગુ મને ભાઈ, ભવાની માતા મારી માવડી રે. હે છે વિકાસ લેબર નમન કરે આઈ નમન કરે વારે વાર, નમન કરે વારે વાર, યાર વિકાસ લેબર નમન કરે. હે છે કેડે રે પટારી લોકો જબર કરાય. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, એડે કટારી લોકો જબર કરાય. હે છે કઈ કઈ નગરીનો ઉપર રાજ રે. સોને હોઈ મારું નામ, સોને હોઈ મારું નામ, યાર કઈ કઈ નગરીનો ઉપર રાજ રે. હે છે બદરે પિંગલો ઉપર રાજ રે. પટિયાળ હોઈ મારું નામ, પ્રતાપ હોઈ મારું નામ, યાર જગતી કલ્લો ઉપર રાજ રે.
હે આજે પ્રધાન બોલાવો, પ્રતાપ આવી લે ગયા. આવો બાપુ આવો. આવ્યા રાજનો દરબાર આવ્યા, આપણે દરબાર યાર. પ્રધાન બોલાવો, પ્રતાપ આવી લે ગયા.
ક્યાં હોતા હતા એમ કઉ છું, ક્યાં હોતા હતા? હું દાંત કાઢો હો. પોકળ ગતિ કોઈ ગોળ બાપા આવ્યા ટૂંકું ધોતિયું પહેરીને, બાપુને જેમ ફાવે એમ બોલે હે. મારી ચોટલી ખીટો કરી નાખી. તો મારે કઈ કામ નથી પડ્યા, જે કામ પડ્યા તમે પિતાશ્રીને પડ્યા. હાલો પિતાશ્રી પાસે ખબર પડે. હાલો બાપુ, ભાઈ આવ્યો, ભાઈ આવ્યો.
અરે પિતાશ્રીના ચરણમાં પુત્ર પ્રતાપના નમન છે. અરે કહો પિતા, અત્યારે બોલવાનું કારણ?
આપણું મીટર કાપી ગયા, એમ નહીં ખબર. આ બાપુ ઈ કી હું કઈ બોલ્યો, હું કઈ બોલ્યો? ઓય
અરે બેટા પ્રતાપ, આજ પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે.
આ પ્રતાપ,
પોકરણગઢના રાજા અજમલની દીકરીના શ્રીફળ લેવડા શ્રીફળ લઈને આવ્યા છે. તેને એના શ્રીફળ તમારે આજ ઝીલવાના છે. અરે નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે આજે આપણે પોકરણગઢના રાજા અજમલ સાથે 20-20 વર્ષથી તલવારની ધારે વેર છે, માટે એ વાત તો કદાપી નહીં બને. અરે બેટા પ્રતાપ, આવો કાળો ક્રોધ ન કરો, આ શ્રીફળ ઝીલાવો અને આજ પેલા દીકરી લેશું અને પછી વેર લેશું. જેવું પિતાશ્રીની આજ્ઞા.
એ હું કયો હો, આ શ્રીફળ નહીં સ્વીકારવું એમ. ઝીલી લ્યો, ઝીલી લ્યો મારો બાપ, તમે કેવું થવું હોય છે? અમુકને પૂછો 52 ત્યાં હુકલે નથી આવ્યા, હજી ટિફિન વગરના હીરાના કારખાને જઈએ.
પ્રધાનજી, આ પોતે મૃત્યુ છે, આ પોતે મૃત્યુ છે
હા હે ના ના નરેશ કનોડિયો. અય અય બાપુ, બાપુ, એ બાપુ, હું છે પણ તમારે છે શું? આ એમ જો તમે ફુસ કરો હો, એમ નો હાલે ફુસ. મારા ચશ્મા ક્યાં ગયા? ઝોકેગા નહીં સાલા પુષ્પરાજ. અય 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 બાપુ, એ તો દાદાને કહું હું. પત્તા બાપુ પોતે.
એમ?
હા હા,
પ્રધાનજી, આ મૃત્યુ મારે પસંદ કરવો પડશે.
કેમ પસંદ કરવો પડે?
અહીંયા જોવો છે દીકરી દેવી કે દીપડી દેવી?
તો અમારે દીકરો દેવો, દીકરો ન દેવો. હા
પણ નહીં, જોઈ તો લો ને બરાબર, જોઈ લો ને.
હા જોઈ લ્યો,
કેમ કે આમ જો સંબંધમાં ગોબા પડે ને એવું કામ અમને કરતા
અમે ગોબા ઉપાડી લે એ કામ કરી.
એમ. અહીં તો મને ખબર છે, તમે એ હાટું સુરતમાં આવ્યા લાગો.
હા જોઈ લ્યો.
હા, આ ટીપણું અહીં મૂક્યું છે.
તો ટેપડામાં ગળી જાઉં હું.
અહીંયા ટીપણું જે પંચંગ કહેવાય એ ઓલું ટીપણું નથી.
પંચાંગ સિંહ, પંચાંગ સિંહ.
હું પંચંગ છી.
કેમ કપડા હરખા કરો છો? ટૂંકા આવી ગયા છે?
બહુ હરખમાં લાગે છે.
અરે માસે લે તઈ જતા ના ફંદા તો જો જ જ એ
જોઉં છું ગાંડો નથી ને?
એ વાત ન કરતા અમાર પ્રતાપ બાપુની હરખમાં હે.
હે, એવું છે, ગાંડો નથી ને?
હમ ના ના,
તો વાંધો નહીં. પ્રધાનજી હાથ તો બરાબર છે ને?
માપે માપે દાદા, ભામર છો કે ભંગારી? કોકના છોકરા નામ ચેક કરાય.
પણ જોઉં છું હાથ બરાબર છે ને એમ?
એ પ્લાસ્ટિક નો હે, પ્લાસ્ટિક નો.
હે,
માપે માપે, એમાં હરિયા આવ્યા હે.
કા હોય નહીં.
હા હા,
હા, શું કહેશો? શું વાત છે પ્રધાનજી? કાન બરાબર છે ને?
બે ઓનલાઈન ચાલુ.
એમ કેમ?
આમાં માપે દાદા, નકર આંગળી બગડી જાય, એમાં રસી આવે.
કા એવું છે
દવા લઈ પણ ડેમમાં નાહીએ બહુ નર્મદામાં.
એમ?
હમ
હા, એવું છે ને.
એ હું જો હો નિરખીન,
ભીંગડું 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 ભીંગડું.
ક્યાં હે ભીંગડું? એ ભીંગડું નથી, એ ગુંગો હે.
તો
એ એ બાપુ બાપુ, એ ગુંગો કાઢી લઉં, કાઢી લઉં, કાઢી લઉં, કાઢી લઉં, કાઢી લઉં, કાઢી લઉં. એ ક્યાં 20 મણ નો હોય, કાઢી લઉં હમણાં, કાઢી લઉં. આગળ જાવ તો
એટલે ખાઈ ગયો,
રાજનો ગુંગો આપને કેદી મળે?
ખાઈ ગયો.
તો થોડોક ધોઈ વાળવા તો દાંતમાં ચોટી ગયો.
વાહ પ્રધાનજી વાહ,
કાલે જ ગુંગાનું શાક બનાવ્યું હતું, લસણ વાળી ચટણી નાખીને. તમને એમ લાગે સૂકી ભાજી બનાવી હે.
વાહ પ્રધાન વાહ. આ મારો રાજકોટ. હા,
હા,
દઈ દઉં.
ના ના, ઉપર આઈસ્ક્રીમની ગાડી આવે પછી જીલાવજો. જીલાવી દો ને ગાંડાવ. હાલો પ્રતાપ બાપુ, જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢી દાદાને હુંઘાડો.
એ અહીં હું મોજા ઊંઘવા આવ્યો છું?
હા, અરે વિધિમાં જોયું તું, આ કસંબામાં જોયું તું.
આવો આવો વિધિમાં. નામ તો હરખું બોલ.
એમાં કસંબા બસંબા એ આપને નો વાંચતા નો આવડે.
આ રાજકોટ નથી, સુરત છે.
કાચબો કાચબો.
એ જી લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો જીલો જમણે રે હાથ લીલુડા, લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો.
પ્રધાનજી,
હા,
હું આમ આટા માર્યા કરો છો?
તો એ રાજમાં ધ્યાન રાખવું પડે, કૂતરા નો ઘડી જાય. હા,
તમારા મહારાજ કે ભૂદેવ જવાની રજા માગે છે.
એ દાદા એમ ન જવાય, બધાય કામ તમારે જ કરતું જવાનું હોય.
એટલે બધા હું તારા વાસણ થતો હતો?
એ વાસણ ધોવાનું ન હોય. લગ્નની વિધિ કોણ કરે? દાદા કરે, પોલીસ વાળા કરે?
કેમ તમને અહીં કોઈ બ્રાહ્મણ નથી?
બ્રાહ્મણ હતા પણ સમૂહ લગ્નમાં ફિટ થઈ ગયા.
એવું છે
હા
પ્રધાનજી, લગ્ન ના મુહૂર્ત જોઈ દઉં પણ મારે દક્ષિણા જોશે.
હા હા દાદા, તમે તો શીખના હો, એક કામ કર્યું તો દક્ષિણા માંગો હો.
કા અરે પ્રધાન, જો ભાઈ કામ કરાવવું હોય ને તો ભેટ પૂજા દેવી પડે. ભેટ પૂજા આપશો ને તો જ કામ થાય, નકર કામ થાય નહીં.
એ દક્ષિણા દેવાની કોથળાનું મોઢું બાંધીને, એટલે પૈસાનું.
એટલે હેનું દેહો ને તો ભલે, નકર તમારો કઈ ભરોસો નહીં.
બાપુ દક્ષિણા આપે એવી તમને આપશે.
એટલે મારે એવી દક્ષિણા નથી જોતી હો.
આ હું લેસન ડાયરી કાઢી.
હું લેસન ડાયરી?
આ મને લખ્યું સોમવાર સેવ બુંદી, મંગળવારે મગભાત, બુધવારે સૂકી ભાજી.
હવે લેસન ડાયરી નથી, પંચંગ છે, મંત્રો લખેલા છે.
પંચાંગ સિંહ.
હું પંચાંગ છે. એ જીના જે પેલા રે પાના રે ગોરદેવ ફેરવે પેલે પાને લગન નાનો પેલે એ જીના જે પેલે પાને રે પંચક બેટિયા રે.
એ દાદા, બીજા પાના ફેરવો, લગન તો જોહે.
એ જીના જે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે.
ફેરવો દાદા, ફેરવો.
બીજે પાને લગન નાનો બીજે
એ દાદા,
આજ બીજે પાને રે મિશ્રો બેટિયો.
એ દાદા, ત્રીજા પાના ફેરવો, લગન તો જોહે.
પ્રધાનજી, ત્રીજે પાને લગ્ન મૃત બહુ સારા એવા છે. પૂનમ કદા પ્રતાપ સોમ કદા અમારી દીકરી સગુણા. આ ખુશખબરી મહારાજને સુનાવી જઈને મને જવાની રજા આપો.
એ દેવી દેવતાને કંકોત્રી લખતા જાઓ, ઘણા સ્થાપના કરતા જાઓ, બધા કામ તમારે જ કરે.
એ કામ મારે કરવાનું છે એમ તો લખી નાખું.
કંકુ સાથી લખવી રો કંકોતરી લખવી લખવી કાય ધોળ ગારુડા ધામ ગણપતિ દાદાનો દરબાર. આ કઢિયાર ફેરે કરતા રાયના લગ્ન લગ્નમાં વેલા આવજો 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 કાય પૂનમને સોમવાર લગ્નમાં વેલા આવજો. પ્રધાનજી, અહીંયા આવો.
હા,
આ દેશ વિદેશ કંકુરી લખાઈ ગઈ છે, ગણેશ સ્થાપના થઈ ગઈ છે, બધું કામ પરિપૂર્ણ થઈ ગયું છે. મને જવાની રજા આપો.
બધા કામ પતી ગયા તો મને પતાવી દ્યો.
આ પતી ગયા. નહીં, એ આપણું કામ નહીં.
બાપુ પતાવે તે પેલા તમે પતાવી દ્યો.
ના નહીં, આપણું કામ જ નથી.
તો બાપુને પૂછતો આવું, આમ એક બાજુ વહી જાવ, લગાડી દે.
આ પૂછો.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
એ બોલું બોલું બાપુ, એ ગોરદાદાને કેવું છે, બધા કામ પતી ગયા, હવે કામ જ કયો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો જો બધા કામ થઈ ગયા હોય ને તો પિંગલગઢ નગરી મોટી છે, જાન આવતે જબરી, માટે ઉતારાની પૂરી સગવડતા રાખે.
હા, જેવો તમારો હુકમ. મન ન ખબર આપણું કુટુંબ કેવડું હોય. બાપુએ કીધું પિંગલગઢ નગરી બહુ મોટી છે, જાન જાડેરી આવશે, ઉતારાની તૈયારી રાખજો ને મારો ઉતારો નોખો.
હા, કેમ?
આપણે કોઈ સેટિંગ ન આવે, જાનમાં હું કોઈક ધબધબાવી નાખે તો
કા શું થાય? નહીં, અમારે અહીંયા કોઈ મારે એવા છે નહીં.
ખોટો અમારે ડખો કરવો ને જાનમાં.
એવું છે, કોઈ વાંધો નહીં.
હા, અમે એક ડખો તો કર્યો ટોલ નાખે.
જાઓ જાઓ.
હા, અને આમ જોવો એ દાદા, અમે જાન લઈને આવીને તો દોઢક રિક્ષા ફટાકડા લેતા આવશે.
શું છે? હા પ્રધાનજી, મહેરબાની કરીને ફટાકિયા લાવતા નહીં.
હા, એટલે અમે જાન લઈને આવવાના હો, કઈ મ્યુનિસિપાલિટી ટ્રેક્ટર લઈને નથી આવવાના.
આજે મને ખબર છે તમે જાન લઈને આવો છો, પણ અમારા રજવાડામાં ફટાકિયા ફોડવાની ચોખ્ખી મનાય છે.
અરે પણ હળગ્યા હોય લઈ લેજો એક વાર.
નહીં પ્રધાનજી, ફટાકિયા નામે નહીં, નહીં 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 ફોડવા દેવી.
એટલે નહીં ફોડવા દ્યો? હે, નહીં ફોડવા દો એમ તો નહીં ફોડી, જાનમાં જ નથી આવું મારે, ફટાકડા ન ફોડવા દ્યો.
ગઠોડો. હેલો, આજે બાલકૃષ્ણ રામા મંડળ અહીં રમી રહ્યું છે. એમાં જે અહીંયા લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને રાધાકૃષ્ણનો રાસ એવો બતાવવામાં આવે છે તમને. કેમ કે જે આગળ પાત્ર બહારથી આવ્યું વિશાલ આકોલવાડી, એ ખરેખર એટલે બીજા મંડળમાં રમતો હતો, પણ ત્યાં અહીંયા બે સીન પૂરા કરી અને પછી અહીંયા તમને બધાને લાભ દેવા માટે, તમને બધાને આનંદ કરવા માટે, તમને રાજી કરવા માટે એ છોકરો અહીંયા આવ્યો હોય સાલું પાત્ર. એ એક પેલું વિશાલને તાળી વધારી લેવાનો, તાળી પાડો. હા, તો દયાળુ, એ રાધાનું પાત્ર એવું ભજવે છે કે તમને એમ થાય કે નહીં, આજે આપણે ગોકુળમાં બેઠા છીએ. હા, એવી રાધા બને છે. તો એ રાધાનું પાત્ર જોવા માટે, ભગવાન કૃષ્ણનો રાસ જોવા માટે અવશ્ય મારા બાપા બેસજો, તમને આનંદ આવશે. હે જી આજે પિંગલ ગઢથી ગોર દેવ સાનિયા રે, સામા પોકરણ ગઢ મોતાન પિંગલ પિંગલ ગઢથી ગોર દેવ સાનિયા.